લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે માણાવદરના જીલાણા ગામના છે. વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને તીવ્ર મેઘતાંડવ સર્જી દીધું છે. 10 ઇંચ કરતાં વધુ વરસાદના સમાચાર એ વિસ્તારોમાંથી અત્યારે સામે આવી રહ્યા છે. તો રૌદ્ર સ્વરૂપ સાથે મેઘતાંડવ જે મોડી રાત્રિના વરસાદ અનેક વિસ્તારમાં શરૂ થઈ ગયો હતો. વહેલી સવારથી જ હરેસરનું મેઘતાંડવ કરવાનું શરૂ કર્યું હતું અને જૂનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લાના જે દરિયાઈ કાંઠાના જિલ્લાઓના જે વિસ્તારો છે તેમાં અતિ તીવ્ર ભયંકર વરસાદ પડી રહ્યો છે. જેમાં માણાવદરનું જે ગ્રામ્ય વિસ્તાર છે તે આજે પણ સૌથી વધુ ટાર્ગેટમાં આવી ગયો છે અને અત્યંત ભયંકર તાંડવ કરી દીધું છે. અત્યંત ભારે વરસાદ એ વિસ્તારમાં 10 ઇંચ જેટલા વરસાદના આંકડા સામે આવી રહ્યા છે. અમુક વિસ્તારમાં એનાથી પણ વધુ વરસાદ પડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. તો માણાવદર આજુબાજુનો ગ્રામ્ય વિસ્તાર આજે ફરી એકવાર ટાર્ગેટમાં લઈ લીધો છે અને અત્યંત મેઘતાંડવ સર્જી દીધું છે ફરી એકવાર કુદરતે આ વિસ્તાર ઉપર. તો ભારે વરસાદનું રૌદ્ર સ્વરૂપ ફરી એકવાર ધારણ કરતા મેઘરાજા નજરે.